નમસ્કાર. આત્મજ્ઞાનના જિજ્ઞાસુ સર્વ ભાઈ બહેનોનું આ જીવન મુક્તિ ચેનલ ઉપર સ્વાગત છે. મનુષ્ય જીવનમાં પ્રાપ્ત કરવા જેવી બે જ વસ્તુ છે. એક તો કર્મ અને કર્મફળો દ્વારા ભોગોની પ્રાપ્તિ કરવી, જે વિનાશી અને વિકારી છે, અનિશ્ચિત છે, ક્ષણભંગુર છે. અને બીજું પ્રાપ્ત કરવા જેવી છે પરમાત્માના સ્વરૂપનું જ્ઞાન. પરમાત્માના સ્વરૂપનું જ્ઞાન પ્રાપ્ત કરવાથી મનુષ્ય જીવ નથી રહેતો, પણ એ પરમાત્મા રૂપ બની જાય છે. બ્રહ્મવેદ બ્રહ્મૈવ ભવતી, આવું મુંડક ઉપનિષદમાં કહ્યું જ છે કે બ્રહ્મના સ્વરૂપને જાણકાર બ્રહ્મરૂપ બની જાય છે. મનુષ્ય પોતાના પૂર્વજન્મના કર્મો, જ્ઞાન અને સાધનાઓ અનુસાર બેમાંથી કોઈને કોઈ એક માર્ગ તરફ ખેંચાઈ જાય છે. હા, દૂધ અને દહીંમાં પગ રાખવા જેવું ના બને. હું કર્મો કરું અને કર્મફળો ભોગવું અને સાથે સાથે પરમાત્મા પ્રાપ્તિના પ્રયત્નો પણ કરું, એવા બે ધ્યેયવાળો માણસ એક પણ ધ્યેય સુધી પહોંચી ના શકે. હા, આપણે સંસારમાં રહીએ છીએ, સંસારની જવાબદારીઓ નિભાવવાની છે, એટલે આપણે એ તો કરતા જ રહીશું, પરંતુ આપણો ઉદ્દેશ ફક્ત ને ફક્ત પરમાત્મા પ્રાપ્તિનો હોવો જોઈએ. પરમાત્મા પ્રાપ્તિથી ફાયદો શું થાય છે કે જીવનના બધા વ્યવહારો કરતાં પણ તમારી સુખ અને શાંતિમાં ભંગ પડતો નથી. પરમાત્મા પૂર્ણ શાંતિ અને આનંદમય છે. જગતની પ્રાપ્તિ તો શક્ય જ નથી. હા, પરમાત્માની પ્રાપ્તિ શક્ય છે. કારણ કે પરમાત્મા આપણા હૃદયમાં વસેલા છે, આપણા આત્મારૂપ છે અને આત્માને પોતાને તો પ્રાપ્ત કરવાનો રહેતો જ નથી. એટલે બેમાંથી કોઈ પણ એક માર્ગમાં આપણે પસંદ કરી. હા, મેં તમને કહ્યું કે પૂર્વજન્મના કર્મો, સાધનાઓ અનુસાર કોઈને કોઈ એક માર્ગે ખેંચાઈ જાય છે, પણ એવું જરૂરી નથી કે કોઈ માણસ એકવાર ભલે એ કર્મો અને કર્મફળોના ભોગો દ્વારા ખેંચાયો હોય, પણ છતાં પણ જો વિવેક દ્વારા એ એકવાર નિશ્ચય કરી લે કે મારે પ્રભુ પ્રાપ્તિના માર્ગે આગળ વધવું છે, તો એ 100% વધી શકે છે અને ભગવાન એમાં મદદ પણ કરે છે.
જે ભક્ત ભગવાનની ભક્તિ કરતો રહીને જ્ઞાન પ્રાપ્તિની, પરમાત્માના સ્વરૂપની જ્ઞાનની ઈચ્છા, સ્વરૂપને પ્રાપ્ત કરી પરમાત્મામાં ભળી જવાની ઈચ્છા કરતો હોય તો ભગવાન પોતે એમ વચન આપે છે કે હું તેનો હાથ પકડીને તેની બુદ્ધિને સૂક્ષ્મ અને એકાગ્ર બનાવી દઉં છું. ભગવાનનો ભક્ત શરૂઆતમાં સગુણ સાકાર ભગવાનની ના રૂપમાં, સગુણ સાકાર રૂપના ની ભક્તિમાં તલ્લીન થાય છે. પણ જો એની પરમાત્મામાં ભળી જવાની ઈચ્છા હોય તો પરમાત્મા એની બુદ્ધિનો નિર્ગુણ નિરાકાર સ્વરૂપ સાથે યોગ કરાવી આપે છે. મતલબ કે જ્ઞાન, જો ભક્તની ઈચ્છા જ્ઞાન પ્રાપ્તિની હોય તો ભગવાન પોતે, ભગવાન શ્રી કૃષ્ણ વચન આપે છે કે નાશયામી આત્મભાવસ્થો જ્ઞાન દીપેન ભાસ્વતા, હું પોતે જ તેના ગુરુ તરીકે આવું છું અને તેના આત્મામાં રહેલા અંધકારને હું દૂર કરું છું. ભગવાનના દર્શન, ભગવાનના સાચા સ્વરૂપના દર્શન કરવા હોય તો એમનું સાચા સ્વરૂપનું જ્ઞાન પ્રાપ્ત કરવું પડે. અને એક બીજી વસ્તુ છે, ભગવાનના દર્શન કરવામાં પણ ભગવાનની કૃપા હોવી જોઈએ. કઠોપનિષદમાં કહ્યું છે કે હું જેનું વરણ કરું છું, મતલબ કે હું જેને સિલેક્ટ કરું છું તેની સામે જ પ્રગટ થાઉં છું. અને આપણે એમને આપણી સામે પ્રગટ થવા આપણી ભક્તિ દ્વારા મજબૂર કરવા જ પડે, એમની કૃપા પ્રાપ્ત કરવી જ પડે. એ સિવાય ભગવાનના દર્શન શક્ય નથી. આપણે તો મૂર્તિના દર્શન જ કરતા રહીશું, ભગવાનના દર્શન તો નહીં કરી શકીએ. જેનું પ્રભુ પ્રાપ્તિ એકમાત્ર ધ્યેય છે તે સગુણ સાકારની ભક્તિ કરતો રહીને ધીરે ધીરે નિર્ગુણ નિરાકાર સ્વરૂપના જ્ઞાન તરફ આગળ વધે છે.
અને તે સ્વરૂપ પરમાત્માના નિર્ગુણ નિરાકારના સ્વરૂપનું જ્ઞાન પ્રાપ્ત કરીને પરમાત્મામાં ભળી પણ જાય છે. આનો એક ચોખ્ખો દાખલો તો છે આપણી પાસે. નરસિંહ મહેતા બહુ ભણેલા નહોતા, વેદોને એવું બધું ભણેલા નહોતા. બીજું, એમણે કોઈને ગુરુ બનાવ્યા હોય કે એમના કોઈ ગુરુ હોય એવો કોઈ જગ્યાએ ઉલ્લેખ પણ નથી. તો એ નરસિંહ મહેતા, હા, પણ નરસિંહ મહેતા ભગવાન કૃષ્ણના જબરજસ્ત ભક્ત હતા. એમને ભગવાન કૃષ્ણ સિવાય બીજું કશું દેખાતું જ નહોતું. અને આપણે ઘણા બધા દાખલા જોઈએ છે કે ભગવાને એમની ઘણી બધી મુશ્કેલીઓ દૂર પણ કરી. તો એ જેમણે ગુરુ નથી બનાવ્યા, જેમણે વેદોને, એ કઈ રીતે કહી શકે કે ગાંઠ ગળી યા પછી નામ રૂપ જૂજવા, અંતે તો હેમનું હેમ હોય. ગાંઠ ગયા પછી વીંટીને નેકલેસને એરિંગને એ બધું છે, પણ આખરે તો એ સોનું જ છે. એવી જ રીતે એમણે એક બીજી કડીમાં એ કહ્યું છે, બ્રહ્મ લટે કા કરે બ્રહ્મ પાસે. એટલે કે જે વ્યવહારો આપણે કરીએ છીએ એ પણ એક બ્રહ્મરૂપ બીજા બ્રહ્મરૂપ જોડે જ કરે છે. આપણે આ વિભૂતિ યોગમાં જોઈએ જ છીએ કે કણે કણ ભગવાનની વિભૂતિ છે, ભગવાનનું જ કોઈક રૂપ છે. તો એક અભણ કે અજ્ઞાની માણસ પણ જો આવું કહી શકે તો એનો અર્થ શું થયો? ભગવાને સાચું કહ્યું છે કે એના હૃદયમાં બેસી હું મારા સ્વયં પ્રકાશથી તેના હૃદયમાં રહેલા અંધકારનો નાશ કરું છું. ભગવાને આ શ્લોકમાં બુદ્ધિને બદલે બુદ્ધિ યોગ શબ્દ કહ્યો છે. અહંકાર બુદ્ધિમાં રહેલો છે અથવા બુદ્ધિમાં જન્મે છે, અને બુદ્ધિ દ્વારા અહંકારનો નાશ શક્ય પણ નથી, કારણ કે એમાં જ રહેલો છે ને એમાંથી જ જન્મ્યો છે. તો આ મનુષ્ય પાસે એક જ ઉપાય રહે છે કે એ બુદ્ધિને સતત આત્મામાં જોડી રાખે. એની બુદ્ધિ આત્મામય બની જાય. જ્યારે એની બુદ્ધિ આત્મામય બની જાય છે ત્યારે એનો અહંકાર ઓગળી જાય છે અને આત્મશક્તિથી એ અહંકાર ફરીથી જાગતો નથી અને ધીરે ધીરે એ બુદ્ધિ નિર્ગુણ નિરાકાર રૂપ તરફ ખેંચાવા માંડે છે. હા, એક વસ્તુ છે કે આપણે આ પહેલાંના વિડીયોમાં જોયું હતું કે સીમિત બુદ્ધિ એટલે કે જડ બુદ્ધિથી ચૈતન્યરૂપ અનંત પરમાત્માનું દર્શન ના થઈ શકે, પરંતુ બુદ્ધિ યોગથી એક એવી અવસ્થાનું નિર્માણ થાય છે, કન્ડિશન જનરેટ થાય છે કે જેનામાં પરમાત્માના દર્શન કરવાની ક્ષમતા જાગે છે. બુદ્ધિથી જાણેલા પરમાત્મા સાચા પરમાત્મા નથી, એ તો હકીકત છે, પણ બુદ્ધિ યોગથી નવી અવસ્થાથી જે નિર્માણ થાય છે એ અવસ્થાથી પરમાત્માની અનુભૂતિ થઈ શકે છે. જેના હૃદયમાં પ્રભુ પ્રાપ્તિનો એકમાત્ર ઉદ્દેશ છે એના હૃદયમાં અજ્ઞાન કે અંધકાર તો ભરેલો જ છે. એ અંધકાર અથવા અજ્ઞાનનો નાશ કાં તો ગુરુ કરી શકે, કાં તો ભગવાન કરી શકે, પોતાનો આત્મા જ કરી શકે. ભગવાન આશ્વાસન પણ આપે છે અને વચન પણ આપે છે કે તું ચિંતા ના કર, તારા હૃદયમાં વસેલો હું ઝળહળતા જ્ઞાન દીપકથી એ અજ્ઞાનને દૂર કરીશ. નાશયામી આત્મભાવસ્થો જ્ઞાન દીપેને ભાસ્વતા. ઝળહળતા જ્ઞાન દીપકથી તારા એ અંધકાર રૂપી અજ્ઞાનને હું દૂર કરીશ. આ બે શ્લોકોનો સાર માત્ર એટલો જ છે કે એક વાર તું પરમાત્મા પ્રાપ્તિને તારો ઉદ્દેશ બનાવ, બાકીનું બધું ભગવાન સંભાળી લેશે. આ પહેલાં મેં કહ્યું હતું કે યોગ ક્ષેમમ વહામ્યમ, તારી ભૌતિક જગતની ચિંતાઓ પણ એ સંભાળશે, તારી આધ્યાત્મિક જગતની ઈચ્છાઓને પણ એ જ પૂરી કરશે. ફક્ત તું પરમાત્મા પ્રાપ્તિને તારું ધ્યેય બનાય, સતત ભક્તિમાં લીન રહે. સગુણ સાકારની ભક્તિ કરતાં કરતાં તને નિર્ગુણ નિરાકાર ભગવાનના નિર્ગુણ નિરાકાર રૂપની પણ અનુભૂતિ થઈ જ જશે. તું જો ભગવાનમાં આતુર છું તો ભગવાન પણ તને મળવા આતુર છે. તું ભગવાનમાં ભળવા આતુર છું, દોડે છે, તો ભગવાન પણ તને પોતાનામાં ભેળવી દેવા આતુર છે અને દોડે છે, કારણ કે તું એમનો અંશ છું. મમય વંશે જીવ લોકે કહ્યું જ છે ભગવાને. હવે ભગવાનના વચનોમાં શ્રદ્ધા કરવી પડે આપણે, અને કરવી જોઈએ, અને બધા લોકો ભગવાનના વચનોમાં શ્રદ્ધા કરે એવી હું આશા રાખું છું.
મારા ભાઈઓ બહેનો, મેં શરૂઆતમાં જ કહ્યું કે બે જ માર્ગો છે. કઠોપનિષદમાં શ્રેય માર્ગ અને પ્રેય માર્ગ કયો છે, તો એ રીતે પણ બે જ માર્ગો છે. કાં તો ભૌતિક જગતમાં રમતા રહીને કર્મો કરતા રહો, કર્મફળો ભોગવતા રહો, વિનાશી વિકારી, અને છેલ્લે મૃત્યુ પામીને જતા રહો. જ્યારે બીજો માર્ગ છે પ્રભુ પ્રાપ્તિનો, કે જેમાં પરમાત્માના સાચા નિર્ગુણ નિરાકાર સ્વરૂપનું જ્ઞાન પ્રાપ્ત કરી અહીં જીવતે જીવ પરમાત્મામાં ભળી જઈને મોક્ષ પ્રાપ્તિ કરી લો. પરમાત્મામાં ભળવાનું એટલે તમારો જીવાત્મા પરમાત્મામાં ભળશે હો, તમારું શરીર નહીં. ઘણા લોકો એમ માનતા હોય છે કે હું આ રીતે સદેહે પરમાત્મામાં ભળીશ. ના, જીવાત્મા પરમાત્માના અંદર સમાઈ જાય છે, ભળી જાય છે, મજડ. દેહ તો એનો જ રહે છે, કારણ કે એ તો મેટર છે. પરમાત્મા ચૈતન્ય સ્વરૂપ છે, જીવાત્મા ચૈતન્ય સ્વરૂપ છે, અને ચૈતન્ય સ્વરૂપમાં ચૈતન્ય સ્વરૂપ જ ભળી શકે, જળ વસ્તુ ના ભળી શકે. તો મારા ભાઈઓ બહેનો, આના પછી આપણે એક સરસ શ્લોક લઈશું, અહમ આત્મા ગુડાકેશ. સર્વ જીવોના હૃદયમાં વસેલો એમનો આત્મા હું જ છું, એ શ્લોક લઈશું. મારા ભાઈઓ બહેનો, જો તમને આ રીતે શ્લોકોની ગંભીરતાપૂર્વક ઊંડાણપૂર્વક સમજવાની ઈચ્છા હોય કે એક વખત આખી ભગવદ્ ગીતા હું સમજીને સાંભળું અને સમજી લઉં, તો આ વિડીયો ચેનલ સાંભળતા રહેજો. તમારા મિત્ર મંડળોને પણ કહેજો કે જેમને આ ચેનલ વિશે ખ્યાલ ના હોય, એમની યુટ્યુબમાં કદાચ આ ફીડ ના થતું હોય એવું બને. અને જો તમારી પાસે વાંચવાનો સમય ના હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં હું જે લખીને આપું છું તે વાંચી લો, પણ એકવાર આખી ભગવદ્ ગીતા વાંચજો. તો આપણે હવે પછી જ્યારે વિડીયોમાં મળીએ ત્યાં સુધી નમસ્કાર.